જય માતાજી બધાયને, કેમ છો બધાય? તો બધા મજામાં જ હશો અને આજના વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હાલો, આપણે અલોવેરા ઓલે વખતે વાઈને ગયા હતા તો કેવડા થઈ ગયા છે, તો એ આપણે જોઈએ. તો આ વાલોર છે, તો આજે આપણે વાલોરનું શાક બનાવવાનું છે. તો આ ઝીણી વાલોર છે, બટકી વાલોર, જુઓ તમે. ને આ છે મોટી વાલોર, જો. તો આનું આજે આપણે શાક બનાવવાનું છે. ને અમારે અહીંયા બહુ બધું વાડામાં બધું થાય છે ને સારું છે. તો બકાલુંને આપણે વાઈએ તો ઘરનું શાક બકાલું આપણે થઈ જાય ને વેસાતું ન લેવું પડે. ને બધી વસ્તુ બહુ સારું થાય છે. ને અહીંયા અમારે ગુલાબે છે વાયેલું, તો એમાં એ જુઓ ત્રણ કળી આવી છે. ને અહીંયા રીંગણી છે ને આ નાળિયેરિયું છે, તો એ તો તમે જોઈ જ થી ઓલે વખતે. ને આપણે ત્રોપા જોયા હતા ઓલે વખતે, નાના નાના હતા, તો આ વખતે મોટા થઈ ગયા છે. તો જુઓ, અહીંયા આપણે એવડા એવડા છે, તો થોડા થોડા મોટા થઈ ગયા છે. ને આ આપણે ધરાકનો વેલો છે, તો અહીંયા તેના આ બધાય પાતરા છે. ને ત્રોપા જુઓ, એવડા એવડા થઈ ગયા છે, મોટા મોટા. તો હજી થોડાક નાના છે ત્રોપા, એટલે આપણે હજી પાડવાના નથી, તો થોડાક મોટા થવા દઈએ ને પછી આપણે પીવા જેવા થાય પછી પીવું. ને અહીંયા અમારે પાતરા છે, જુઓ, થોડા થોડા. ને આ આપણે નાગરવેલ છે, તો નાગરવેલ આપણે પાન ખાઈએ, મીઠું પાન, તો એ છે. તો જુઓ, તો બહુ બધી હતી આ બધી, તો અમે કાઢી નાખી છે ને એટલી જ રહેવા દીધી છે, કેમ કે બહુ બધી ફેલાય આખા વાડામાં, બધે આમાં હાલવા માંડે પછી, એટલે એટલી જ રહેવા દીધી ને ના ચડાવી દીધી છે વંડીએ, નકર આ બધે નીચે બધે હાલવા માંડે. કેમ કે અમારે પાણીનું સારું પાણી પાઈએ ને એટલે બહુ બધી વસ્તુ થાય. ને આ રીંગણી જોવો તમે કેવી છે, જો. તો મોટા મોટા રીંગણા ને બધું થાય છે ને ફૂલે હજી આવ્યા છે. ને આપણે નળ આવી ગયા છે અટાણમાં, નાહી ધોઈને કપડાં આપણે સૂકવી દીધા છે. તો આ તો આપણે અંદરનો વાડાનો બધો સીન છે. ને હવે આપણે બહાર જઈએ છીએ. તો અહીંયા અમારે નદીનો કાંઠો આવી જાય છે, બધો નદીનો કાંઠો છે. ને આ બહાર એટલી અમારી જગ્યા છે, તો એ જગ્યા અમે રહેવા દીધી છે, કેમ કે આપણે અહીંયા તો દેહમાં ગામડામાં બળતણને આપણે હોય રાખવાના બધા, તો એ બધી વસ્તુ અહીંયા આપણે પડી રહી, તો એ માટે અમે અહીંયા જગ્યા રહેવા દીધી છે. ને અંદર આપણે એટલી વંડી મારી દીધી છે, તો ના આપણે કાંઈ પણ બકાલું બધી વસ્તુ કરી શકીએ. તો ઓલે વખતે આપણે નાના નાના અલોવેરા વાતા ગયા હતા, તો અત્યારે આપણે થોડાક મોટા થઈ ગયા છે.
જુઓ તમે, તો આ આપણે ઝીણા ઝીણા વાયા હતા હાવ, તો મોટા થઈ ગયા છે ને જો ફૂટવાય મીંડા છે એમાંથી ને, કેમ કે ઝાઝા બધા થાય. તો જાઓ અહીંયા પોપિયો છે, મીઠા લીમડા અમારે જોવો એટલામાં લાગટ ઉગે છે બધી, આ બધે મીઠો લીમડો થાય. ને આ પોપિયો છે તો એ આપણે રહેવા દેવાનો છે, એટલે મોટો બધો થઈ જાય. ને આ બધે જો એલોવેરા છે જો, ને આ મરસી છે હો. તો અહીંયા અમારે બધું આવું બધું છે. તો ગામડામાં તો આપણે જગ્યા હોય, પગથાણ હોય, એટલે બધી વસ્તુ આપણે સારી રીતે વાઈએ કે. અને ના સુરત તો તમને ખબર છે કે મેં કુંડામાં બધા રોપા ને બધું વાયું છે, એલોવેરા ને બધું, ગુલાબ ને બધું. મને શોખ બહુ છે ઝાડવાનો, તો ફૂલનો ને મને બહુ શોખ બધો. એટલે નાય મેં કુંડામાં તમને ખબર છે કે ઘણું બધું વાયું છે. ને અહીંયા તો આપણે રહેવાનું ઓછું છે, એટલે પાછું બળી જાય એમ વાઈને જાય એટલે. તો ક્યારેક આપણે રહેવાનું થાય તો આપણે પછી બધું અહીંયા આ બધે છે ને પછી ફૂલ વાવવાનો વિચાર છે મારે, અહીં રહેવાનું થાય ને પછી. તો આ અમારે ડેલો છે. તો બધું હવે હમણાં થોડાક દિવસ રહેવા દેવાનું છે ને પછી બધી લગ્નની તૈયારી થાય ને એટલે આ બધી વસ્તુ આપણે કાઢી નાખવાની છે. કેમ કે બકાલું તો શાક બકાલું તો આવે છે, પણ એ છતાંય લગ્નમાં તો આપણે જગ્યા જોઈએ જ તે, એટલે બધી વસ્તુ આપણે આ બધુંય નીકળી જાહે. ને આ જમરૂખડી છે ને તો એ કાપી નાખવાની છે, કેમ કે અહીંયા વેસો વેસ છે તો જગ્યા ઘણી રોકાય છે, તો એટલે એ અમારે કાઢી નાખવાની છે. ને પછી એવું લાગશે ને તો જમરૂખડીની કલમ લાવી ને આમ તાક એક બાજુ નાખી દેવું એક વાય, એટલે વાંધો ન આવે. તો અત્યારે છે ને આપણે વાલોરનું ને રીંગણાનું તો ભેગું શાક કરવાનું છે. તો બપોરની તો હજી વાર છે, પણ અહીંયા દેહમાં કેવું હોય કે નવરા હોય ને એટલે આપણે વહેલા હેર બનાવી નાખીએ. તો મનીષના પપ્પા ગયા છે દવાખાને મારે ડોહીને લઈને, તો જરાક એને મજા નથી, હાથને દુખે છે, તો એ કે કે હાલો દવાખાને લઈ જાઓ. તો એને દવાખાને લઈ ગયા છે ને હું એકલી ઘરે છું અત્યારે. તો હવે આપણે મને એમ થયું કે હાલો હું મારા ઘરનું બધું બતાવી દઉં તમને. ને આજ હું તમને મારા આખા ઘરનું તમને અટાણે બતાવી દઉં છું, કેમ કે કોઈ નથી ને એટલે તમને જોવાની મજા આવશે ને હું તમને કહીએ કે બધું સરખું કે આ બધું અમારે છે. તો આ અમારે પાછળનો વાડાનો ભાગ આવી ગયો, તો આ તો તમે બધો જોઈ જ લીધો છે. તો હવે આપણે ઘરની અંદર જઈએ તો અમારે પાછળ વાડાની પાછળથી ને અંદર જવાય છે, એમેય દરવાજો છે. તો એ આ દરવાજો છે. તો જુઓ અમારે છે ને મકાન છે ને કાસા મકાન છે. તો હું તમને બધો પરિચય કરાવી દઉં. તો જો અમારે છે ને નળિયાવાળા મકાન છે.
જો, તો આ રીતના નળિયાવાળા મકાન છે અમારે ને કાસા મકાન છે. તો અમારે કેમ કે બનાવવાના મકાન છે એટલે અમે બહુ કરીને કાંઈ આમાં સારું કરતા નથી, કેમ કે આ બહુ જૂના મકાન છે. તો આ મારે છે ને મારી પેટી છે, આને પેટી કહેવાય, કોઠલો કયો તો એ કોઠલો નહીં, પેટી જ કહેવાય. તો આમાં બધો સામાન મારે ભર્યો છે. ને જો અહીંયા દેહમાં જ છે ને આવું બધું હોય, તમને ખબર જ છે. આપણે સિટીમાં કેમ કે જગ્યા ટૂંકી હોય ને એટલે આપણે બધું હાસવવું પડે. ને આ બધો જોવો લબાસો બધો પડ્યો છે એમને. ને હવે છે ને અહીંથી ને આપણે બહાર ઓસરીમાં જઈએ. તો અહીંથી ને આપણે બહાર આવી ગયા છે ઓસરીમાં. તો આ મેન દરવાજો અંદરનો આવી જાય છે. ને આ અમારું પાણીયારું છે ને આ ઓસરી છે. આ છે ને મારા સસરાનો ફોટો અહીંયા છે. ને અહીંયા આપણે પાણીયારું છે. ને આ બધું ફળિયું છે અમારે. ને અહીંથી ને અમારે ખડકી છે નાની. આપણે પાછળ વાડામાં છે ને એ ડેલો છે, ત્યાં મોટો વાહન આપણે લેવું હોય અંદર તો આવી જાય. ને આમાં તુલસી છે. તો આ છે ને તુલસી જો બહુ મોટા થઈ ગયા છે, કેવડે મોટા થઈ જશે. ઓલે વખતે મેં આ નળિયાના કુંડોમાં દિનેશભાઈ છે ને અહીંયા કરી નાખ્યું હતું, તો સરસ થઈ ગયું છે. ને અહીંથી અમારે બહાર જવાય. તો હવે છે ને આ બધી જગ્યા જોવું તો આ બધી અમારે આ સાઈડની છે ને ઓલી પાછળની સાઈડ એટલી જગ્યા છે, આ બાજુ એટલી છે. તો હવે આપણે હું અહીંથી તમને બતાવી દઉં આખું. તો જુઓ, તો આપણે આવ્યા છે આગળ વાડામાંથી ને જો સીધા જો ઝાડવા દેખાય છે, તો એ અમારે અહીંથી સીધું વાડામાં જવાય છે. તો આ પેલું મકાન છે, આ પાણીયારું આવી જાય અને આ ઓસરી છે બધી. ને આ છે ને એ અમારે અહીં રસોડું છે. તો ત્યાં અમે ચૂલા રાખીએ છીએ ને ગેસના ચૂલા, ગેસનો બાટલો વયો ગયો છે, પૂરો થઈ ગયો છે, તો એ આજે ભરવા જવાનો છે. ને આ બધી જગ્યા છે ને અમારે ખુલ્લી છે. ગેસનો બાટલો ભરવા જવાનો છે, વચ્ચે દરવાજો નાખવાનો છે, તો એ કરવાનું છે, તો બધું કરવાનું છે અમારે આજે. કામનો તો પાર જ નથી, કેમ કે લગ્ન હોય ત્યાં કામ હોય જ છે, તમને ખબર જ છે. પણ શું કરવું આમાં એકલે પેંડે છે અમે. તો અહીંયા જો અમારા ચૂલા છે ને આગળ છે ને ઉટવાળેથી કંકોત્રી દેવા આવ્યા હતા, તો સા બનાવ્યો. તો હજી જો તપેલી ન્યા ન્યા પડી છે બધી વસ્તુ. તો હવે આગળ હું રસોઈની તૈયારી કરીને એટલે એ આ બધું અહીંથી હકેલી લઈશ. ને આ બધું જો અહીંયા છે ને કાગળીએ ચૂલા જેગવવાના હોય, કેરોસીન તો મળતું નથી ને અહીં બળતણ રાખીએ અમે. ને અહીં જો લોટના ડબ્બા છે, અહીં ઝીણા મોટું બધું હોય, લસણ ને ટીંગાડેલું, તો આવું હોય દેહમાં તો હું. ને અહીંયા બધી વસ્તુ જો પડી છે થોડી થોડી. તો આવું બધું અહીંયા તો દેહમાં તો હોય, જ્યાં ત્યાં તે કેમ કે મૂકી દેવાનું હોય, આપણે અહીં જગ્યા હોય ને તે. હવે આપણે બીજો રૂમ તમને દેખાડું. તો આ છે ને બીજો રૂમ છે. તો આમાં છે ને લાદી છે. આપણે ઓલા રૂમમાં છે ને એમાં ગાર છે ને આમાં છે ને લાદી છે. તો છે ને આપણે લેપ કર્યો છે. ને જો હજી સામાન અમે લાવ્યા છે ને જો એમને એમ ખૂણામાં પડ્યો છે, કેમ કે આવતા વેતમાં બધા લગ્ન જ છે. તો જો આ નળિયાવાળા જ અમારું મકાન છે આ રીતના.
ને આ છે ને આને કોઠલો કહેવાય. તો આ અનાજ ભરવાનો કોઠલો છે. તો આમાં છે ને બે ખાના આવે, એક અહીંયા ખાનું આવે ને એક અહીંયા ખાનું આવે. તો તમારે ઘઉં ને બાજરો બે વસ્તુ ભરવું હોય ને તો ભરાય. પણ મારે શું છે કે પેટીમાં મારે હમાય એમ નથી સામાન, એટલે મારો સામાન આમાં પડ્યો છે, વાસણ ને બધું. ને આ છે ને જૂની પેટી છે લાકડાની, મારા હાહુની છે આ પેટી. ને અહીંયા છે ને એ ગોદડા રાખે, કેમ કે અહીંયા એકલા રહે કે નહીં, એટલે એને હાલે એટલું. ને અહીંયા જોવા બધું આવું બધું હોય હું અહીંયા દેહમાં. તો હજી છે ને અમારે વાસણ ને બધું સડાવવાનું બાકી છે. તો કેમ કે આવતા વેતમાં છે ને લગ્ન છે કે નહીં અમારે, તો પછી લગ્નનું કરવું કે ઘરનું કરવું? તો આજે જો હવે માડીને મજા નથી, તો એને દવાખાને લઈ ગયા છે. તો અમારે થોડુંક કામ હતું, હજી આ બાટલા ભરાવાના હતા, એક ઠેકાણે કંકોત્રી દેવા જવાની હતી. તો હવે તો અમારે તો એ કરવું કે આ કરવું કે આમાં શું કરવું? અમે તો એકલા બે જણા એકલા પંડે ને ક્યાં ક્યાં દોડવું એમ થાય છે બધું. તો જો બાટલો પડ્યો છે હજી અહીંયા, તો હવે એ આગળ આવશે ને તો અહીંથી ને છે ને જો અહીંથી ને આ બીજા ઘરમાં જવાય છે. તો આનો છે ને દરવાજો નખવાનો છે. તો આજે અમારે કેટલું કામ હતું, આ દરવાજો નખવાનો છે, તો એ ભાઈને લેવા જવા પડશે અને માપ કરવા પહેલાં. તો એ માપ કરે તો પછી પાછા નાખી જાય, ફિટ કરી જાય. પછી આ બાટલો ખાલી છે તો એ ભરાવા જવાનો હતો. પછી એક ઠેકાણે શેટું છે તો ના કંકોત્રી દેવા જવાની હતી. તો હવે અમારે તો આમાં શું કરવું કાંઈ અમને દસ સૂઝતી નથી એવું છે. ને લગ્ન એટલા છે અમારે, ને બધું ઘરનું એ કામ બધું બાકી છે હજી. ને આમાં કાંઈ ટપો નથી અમને પડતો કે અમારે બે જણાને શું કરવું એમ. કાંઈ વાંધો નહીં, માતાજી ઉપર આપણે મૂકી દઈએ, માતાજી ઉપર ભરોસો રાખીએ. હવે જે થાવું હોય થાય, કામ જે રીતનું થવું હોય એ રીતનું થાય, બીજું શું આમાં કરવું અમારે તો હવે. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે આપણે આજે મેં તમને મારા આખા ઘરનું પરિચય કરાવી દીધું છે ને બધુંય તમને મેં દેખાડી દીધું છે. તો આખું ઘર મારું દેખાડી દીધું છે કે આ રીતનું છે એમ. ને હવે હું છે ને વાલો ને રીંગણાને તોડીને શાક મેકી દઉં. તો બસ આજનો લોગ આપણે અહીંયા સુધીનો પૂરો કરી દઈએ.